સાવલી નગરપાલિકા દ્વારા આર એન્ડ બીની માલિકીમાં અને ખાનગી જગ્યામાં પેવર બ્લોકની કામગીરીને ગેરકાયદેસર ટેન્ડર વગરના આક્ષેપ સાથે પાલિકાના વિરોધ પક્ષના નેતાએ મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈનમાં રજૂઆત કરતા આજરોજ પ્રાથમિક તપાસમાં ગેરકાયદેસર કામગીરી બહાર આવી હતી. પાલિકા દ્વારા આર એન્ડ બીની જગ્યામાં અને ખાનગી જગ્યામાં પેવર બ્લોકની કામગીરી કરવામાં આવતા આક્ષેપો સાથે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. ઉદલપુરથી સાવલી પોલીસ ચોકડી સુધીનો ચાર માર્ગીય બાવીસ મીટરનો પહોળાઈવાળો ત્રણસો નેવ્યાસી કરોડનો રોડ મંજૂર રાજ્ય સરકારે કરેલ છે. થોડા દિવસમાં જ રોડની કામગીરી ચાલુ થવાની હોવા છતાંય પાલિકાના સત્તાધીશોએ ગેરકાયદેસર પેવર બ્લોકની કામગીરી શરૂ કરવામાં આવતા પાલિકાના વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલે મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈનમાં ફરિયાદ કરી હતી. એના પગલે આર એન્ડ બી વિભાગના અધિકારીઓ દ્વારા માપણી પણ કરવામાં આવતા પ્રાથમિક તપાસમાં પાલિકા દ્વારા દબાણ અને ગેરકાયદેસર કામગીરી સાબિત થઈ. આર એન્ડ બી વિભાગ દ્વારા પાલિકાને પેવર બ્લોક દૂર કરી દબાણ દૂર કરવા સૂચના આપી હતી. આમ સાવલી પાલિકાની હદમાં આવતા રોડ રસ્તા આર એન્ડ બી વિભાગની માલિકીની હોવા છતાંય આર એન્ડ બીના અધિકારીઓની સાચવણીમાં ઘોર બેદરકારી સામે આવી હતી. આ બાબતે પાલિકા અને આર એન્ડ બી વિભાગ સૂચક મૌન ધારણ કર્યું. આમ ફરી એકવાર સાવલી પાલિકા વિવાદમાં આવી છે.
આજરોજ અમે જે આરએનબી વિભાગમાં અને પ્રાંત અધિકારીમાં સ્વાગત ઓનલાઈન કમ્પ્લેન કરેલી જે પેવર બ્લોક માટેની, એ સ્થળ ઉપર તપાસ કરતા આરએનબી વિભાગના ખાલી સામાન્ય એક સક્ષમ અધિકારી ન આવવાને બદલે કર્મચારીને મોકલેલ હતો. નગરપાલિકાના ચીફ ઓફિસર પણ હાજર નહોતા. પણ સ્થળ પર તપાસ કરતા દસથી બાર ફૂટ છેક સાવલી પોલીસ સ્ટેશનથી લઈ પોઈચા ચોકડી સુધીને પેવર બ્લોક વધારાના નાખવામાં આવેલા છે, જે માપતા અને દબાણ દૂર કરવાની આજે બાહેધરી આપેલી છે. જે અમારું એટલું કહેવું છે કે જ્યાં દિન દસમાં આ જો પેવર બ્લોક કાઢવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા ફરી માર્ગે આંદોલન કરીશું અને સ્વાગત ઓનલાઈન ફરી કમ્પ્લેન કરીશું કે ભાઈ, અમને સંતોષકારક જવાબ મળ્યો નથી.